નમસ્કાર ખેડૂત ભાઈઓ, Agrovikas YouTube channel પર આપનું સ્વાગત છે. આજે વાત કરીશું બે હજાર ચોવીસનું ચોમાસું કઈ તારીખે અને કયા નક્ષત્ર સાથે શરૂ થશે તથા કેવો વરસાદ રહેશે તેના વિશે. તો જો તમે અમારી ચેનલ પર નવા હોય તો એગ્રોવિકાસ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો. સૌથી પહેલાં વાત કરીશું મૃગશીર્ષ નક્ષત્ર વિશે. તો સાત જૂનના રોજ શિયાળ વાહન સાથે આ નક્ષત્ર બેસશે તથા વા વંટોળાનું પ્રમાણ વધુ જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ આદ્રા નક્ષત્ર વિશે, તો આ નક્ષત્ર એકવીસ જૂનના રોજ મોરના વાહન સાથે બેસશે અને વાવણી લાયક વરસાદ થવાની સંભાવનાઓ રહેલી છે. હવે વાત કરીએ પુનર્વસુ નક્ષત્ર વિશે, તો પાંચ જુલાઈના રોજ હાથીના વાહન સાથે આ નક્ષત્ર બેસશે તથા રાજ્યમાં સારો વરસાદ થાય તેવી શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ આવશે પુષ્પ નક્ષત્ર, જે ઓગણીસ જુલાઈના રોજ દેડકાના વાહન સાથે બેસશે અને ભારે વરસાદ થાય તેવું જણાઈ રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ આશ્લેષા નક્ષત્ર વિશે, જે બે ઓગસ્ટના રોજ ગધેડાના વાહન સાથે બેસશે અને આ દરમિયાન ખંડવૃષ્ટિના યોગ જણાઈ રહ્યા છે. ત્યારબાદ આવશે મઘા નક્ષત્ર, જે સોળ ઓગસ્ટના રોજ શિયાળ વાહન સાથે બેસશે. એવું માનવામાં આવે છે કે ખેતી માટે આ નક્ષત્ર ખૂબ સારું રહે છે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ક્યાંક વધુ વરસાદ તો ક્યાંક બિલકુલ વરસાદ પડશે નહીં. ત્યારબાદ વાત કરીએ પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર વિશે, તો તે ત્રીસ ઓગસ્ટના રોજ ઉંદરના વાહન સાથે બેસશે. આ દરમિયાન એક સારો વરસાદી રાઉન્ડ જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર વિશે, તો તે તેર સપ્ટેમ્બરના રોજ હાથીના વાહન સાથે બેસશે તથા આ નક્ષત્ર દરમિયાન અતિથી અતિ ભારે વરસાદ થવાની સંભાવનાઓ રહેલી છે. ત્યારબાદ વાત કરીએ હસ્ત નક્ષત્ર એટલે કે હાથીઓ, જે છવ્વીસ સપ્ટેમ્બરના રોજ મોરના વાહન સાથે બેસશે તથા આ નક્ષત્ર દરમિયાન ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદ થાય તેવી શક્યતાઓ છે. ત્યારબાદ વાત કરીએ ચિત્રા નક્ષત્ર વિશે, તો તે દસ ઓક્ટોબરના રોજ ભેંસના વાહન સાથે બેસશે અને કમોસમી વરસાદની સંભાવનાઓ ઊભી થશે. અને છેલ્લું નક્ષત્ર એટલે કે સ્વાતિ નક્ષત્ર, તે ત્રેવીસ ઓક્ટોબરના રોજ શિયાળ વાહન સાથે બેસશે અને આ સમયગાળા દરમિયાન વરસાદની સંભાવનાઓ ખૂબ જ ઓછી રહેલી છે. આમ જોવા જઈએ તો ચોમાસામાં વરસાદ સારો થાય તેવી શક્યતાઓ રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતી નક્ષત્રના આધારે વરસાદની આગાહી વિશે. તો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો તથા તમારા અન્ય ખેડૂત મિત્ર સાથે શેર કરો. ધન્યવાદ.